વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા દ્વારા મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજાઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા પ્લે કાર્ડ સાથે મતાધિકાર અંગે લોકો અપીલ કરી હતી. વધુમાં વધુ લોકો મતદાન કરે એવા ઉદ્દેશ્ય સાથે વિવિધ વિસ્તારોમાં ફરી હતી. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા દ્વારા મતદાન જાગૃતિ અંગે રેલીનું આયોજન કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓ પ્લે કાર્ડ સાથે લોકો મતદાન કરવા અપીલ કરી હતી, જે રેલી શાળા સંકુલ ખાતેથી નીકળી વાગલખોડ ગામના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. વધુમાં વધુ લોકો મતદાન કરે એવા ઉદ્દેશ્ય સાથે નીકળેલી રેલીમાં શાળાના શિક્ષકો પણ જોડાયા હતા અને શાળાના શિક્ષક કાલિદાસ રોહિતે મતદાન કરવા અંગેની સમજણ પણ આપી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.